હો એક જ આશા તારી રાખું મારી માતા.
એ ગોગા તારી લગની લાગી ઓ.
જય ગોગા મહારાજમાં પૈસા આયા નહીં અને મારે ભીખ માગી માગીને ખાવું પડે. હું તમે ચોર પાસેથી કોક કરીને પૈસા લાવો, હું તને હોય બેહી રહ્યો પૂછ્યો.
અલ્યા તારી આ છોકરો વળી શીખર ચો જો કહું લે કોમ હતું ના ખેતર જવાનું, પેલી પાડીઓ બાડીઓ નાખવાની ચો જો શીખર. એ છોકરા,
કાકા હું કરો તમે બે શાંતિથી
એટલે શું રખડવા જતો કરી આખો દા તું.
ઓય ઓય કર બે તો
અલ્યા આ તને ખબર નહીં, આપડે પેલી ખેતરમાં પેલો પાડીઓ પેલો ગોદવાનું બોદવાનું હોય, ચીલ ના બિલ ના કેટલો થઈ ગયો છે.
એ વાત સાચી કાકા, પણ કંટાળો આ તડકો જો પર
તડકો પર પણ વાબાન છે, પછી આપડે ભાઈ ખેતી નહીં પાક લેવાનો.
લેવાનો જ છે ને તને. યાર હું જઉં તે બીજું શું કહું તાન તમારે?
હું એમ તો કહું તું પેલું કોમ પટાઈ દે. અને
હા તે શું કરવાનું કે છે તમે?
એટલે મારે બીજું કોઈ નહીં, તું એટલું પટાઈ દે ને તો હું પેલું ટ્રેક્ટર વાળાને કહેતો આવું.
હા હા
આપણે ઓલા જીવોબા ભુવા રે ને ગોગા મહારાજના, ઈ કે ગોગા મંદિરે દર્શન કરતા આવું પાહો.
ઓ હા જો તાર હેડો, હું તમે પેલું પાડ્યું નાઈ દઉં તમે બીજું શું કહું?
હા તો હું એ મંદિરે જતા આવું હો.
હા ચાલો.
હા તાર તું જતાય.
હા હા તો તમે મંદિરે જઈને આવો ને હું ખેતરમાં જઈને આવતા.
હા હા તું જઈને આય, હું મંદિરે જઈને આવું. હા
જો તડકો પર કાકા,
એટલે ઈ શું ખેતર ભૂલી ગયો ઓય છે.
કોમ જવાનું ભૂલી ગયો મને.
એટલે ખેતરે ભૂલી જાય સારું. મને તો જવા દે, આ ઠેલા ને હા જઈ જઈને ઓય મેલી છે માં કોઈ કરતા નહીં. મને તો જવા દે હેડ હવે એ ખેતર જતા આવું. ઓહ.
લે આ તારે મને તો કાકા આયા નવરા તડકામાં તો આ બધા ભોથો કરવા મોકલ્યો. ખબર નહીં પડી કાકા ની શીખર આ કેટલું બધું ગોતવાનું હોય. હવે ગોતવું તો પૈસા થાય ને, હવે ખાવામાં તો મજૂરી તો કરવી જ પડે, એમને થોડી ચાલતું હશે. કેટલો બધો હસી આવે આ શિયાળામાં ઘઉં આવી દીધા હોય તો આ બધું આવું બધું ઉકળત વળી. આ પેલા કાકાને જોર આવ્યું વળી, ઘઉં આવતા ઘઉં આવી દીધા હોય તો ચાલત ના વળી. આ બધી આ ખરા તડકો મજૂરી કરાવી કાકો વળી. અરે ઉનાળા વળી વેકેશન પડી હોય તો વળી શાંતિ જપ્પા દેતા નહીં. તારી આ વચ્ચે હોય તો હું ગોતવા દે. અલે હે લે આ તો હા બોલે. અલે લે આ અલે હે હા તો ચોકન છે લે. હાથ નતા આ તો મને તો ભણકાર આયા વળી. હાપ ના એવું કરવાના આ તડકાના શિખર ગોતવા દે મને તો શાંતિ. આ તડકાના શું કરવાનું? મને તો હારી ગોતવા દે પેલા, મને તો હારી ગોતવા દે. અરે અલે હા હા લે આ તારી કેમ આટલા બધા આજ તો હાપ દેખોય. લે શું કરવાનું? આજ તો હાપ કેટલા બધા દેખોય લે. લે આ તારી મને તો કેવું લાગે, આપણે એક દાડો અમે પેલા ધરમબેન ને પેલા છોકરા પાસેથી પૈસા ચોરી લીધા હતા ને ગોગ બરાજનું કોક કરી દીધું, એ તો હાપ તો નહીં અમને નજરે આવતો. એ દાડે અમે તો બે વખત હાપ જોયો હતો અને આજે મેં તો કેટલી વાર હાપ જોયો. મને તો મારા કાકા જોડે ઘેર જવા દે, પછી બીજું બધું વાત કરી. મને તો ઘેર જવા દે.
હું તો મંદિરે દર્શન કરવા જવા દે હેડ. હવે પેલા તું મોકલ્યો કોમી, મને જવા દે હેડ, મંદિરે દર્શન બર્શન કરતા આવું
લે તારી એરી પાક્કી નક્કી વાત જ છે. એ પણ મારા કાકાને કહે ને એની વાત તો મારા કાકો મને ખાલી બધા મારશી. એના કરતા મારા કાકાને નહીં કેવું, મને તો ડાયરેક્ટ કોક કરવા દે. મને તો પેલા ઘેર જવા દે પછી. એટલે આ મને તો પેલું તો ધરમેન કેવું પડશે, ઘડીએ ઘડીએ આવું થાય ને તો ધરમેન કહે ને ધરમે કોઈક આઈડિયા કરશે. મારા કાકો શીખે કેટલા રહ્યા આવો. લે આ મને તો કાકો શીખે છે આ નહીં, મને તો બેસવા દે. પછી ધરમે પાસે જવું પડશે, ધરમેન કહેવા. ઘરે ઘરે મારા બેટા હાફ દે કોઈ ભણકાર આવી આપના.
કરતો જાઉં. અને પછી બીજું બજારમાં જવાનું કોમ હતું, પણ કોઈ પેલા દર્શન કરતા આવું, પછી બીજું બધું કોમ કરું. હવે જીવો બાબા ભુવોજી બેઠા છે પાછા હોય તે યુવાને ભેગો થતા આવું. જવા દે હેડ. લે આ તારી જીવો બા તો નહીં, પણ કોઈક છોકરો બે રહ્યો હાથ જોડીને. હવે કોણ બેઠો છે? મને જવા દે હેડ. હા, છોકરું હો બેઠો. હા, મને દર્શન બર્શન કરવા દે. હા, જય ગોગા મહારાજ. લે એ છોકરા, અલે હું કહું છોકરા, ચમ હવે બે ઘેર નહીં ગયો?
હા, આમાં ઘર આવ્યું જ છે.
હું કહું ચમ આજુ તારું ઘર હ?
હું અનાથ છું ને હું વાઈન વાય રહું.
અલે એવું હોય એમ, ગોગ મહારાજના મંદિરે મંદિરે બે રહ્યો એમ?
હા,
અલે હું આવતો તો તું કોઈ હાથ જોડીને બેહી રહ્યો તો ને આમ કરતો તો, તો શું થયું તારા અંગાત, ચમ આવું કરી કે?
પૈસા ચોરાઈ ગયા.
અલ્યા તારી પૈસા ચોરાઈ ગયા અને તું ચોકન કમાવા ગયો તો પૈસા તારા ચોરાઈ ગયા?
હા, તમે કાકા તો આલ્યા હતા.
આ મને મી તને ચાણી આલ્યા, મને યાદ કરવા દે.
તમે યાદ કરો.
અલ્યા હા, તું પેલો ભીખ માગતો માગતો આવતો તો અમે તને ધચેલું મેલ્યું અને તાર તું પાકીટ લઈ લઈને મને પાછું હાલવા આવ્યો.
હા હા હા. ના, ફોન.
હા, હવે ફોન જો ફોન, એટલે મેં તને ખુશ થઈને પૈસા આલ્યા તા હેરા લઈ ગયો.
હા.
અલ્યા લ્યા તા હું કહું હવે એ દાડે હું તને ઘેર જ લઈ જવાનો હતો, પણ હું કહું હવે બજારમાં જતો હતો એટલે હવે મને યાદ આવી ગયું બધું. હેડ મારે ઘેર તા ને તમારે ઘેર રહેજી હે હો.
ના, મારા પૈસા નહીં આનતા જો હું આઈકન જ રહ્યો ગોગા મહારાજ મંદિરે.
અલે વાત સાચી વાત, તો ગોગા મહારાજ ઉપર તો દયા રાખવાની. ગોગા મહારાજ તો તાર પૈસા લાવી આલશી, બધું લાવશી, એ તો એના પર વિશ્વાસ રાખવાનો. એ ચોર એ આ ચોર રે ને ચોર ગમે તે જાય ને તો તને ખબર ગોગા મહારાજ ના છોડી આપણા પાછા.
ના, હું આઈકન જ રહ્યો.
એટલે હું કહું હેડ તું ઘેર આપણે રહેજે ને બધું તો તને ભણાવું ભણાવું બધું કરું પાછું. અને તાર છોકરો હોય ને મારો એ રોજ પાછું નિહાળી જાય છે ને કોમ બધું કરે, એના કરતા તું એ કરજે. હેડ હો, એવું હોય ના બે રહેવાય ગોડા. એ તો પૈસા તો આવશે હતા, પૈસા આવે એટલે ઘેર હેડ.
મને હવે મને બેહવા દે કી.
અલ્યા પૈસા તો તારા આવી જઈ, કોકમાં લાવી જઈ, પણ તું એકમ પૂછે ને તરસે બે રહ્યો એના કઈ માગે ખાજે ને ભણવા ભણવા બધું જજે ને કોમ તો કરજે યાર. તું એ હું ગોડો શીખ પછી બે રહેવાય આખો દાડ. તો પૈસા તો આવી જાય તારા, ચિંતા ના કર. ચોથી ચોર લઈ ગયા તા લે?
હા, હું પેલા રોડ પર આવતો હતો ને મને ઉપાય છે આમ ચોક લઈ ગયા.
હા હા, કેટલા જણા હતા?
બે જણા.
બે જણા હતા, તારા પૈસા લઈ ગયા.
હા,
એટલે આ જબર કરી શકતા અંગાત તા. હેઠ આપણે મારા ઘેર લઈ જાઉં હો. હેઠ
મને આબુ.
અલે હેડકી લે, હું બી હોય છે લે, હું નહીં લે.
એ આ લગ્ન ને આબુ.
અલે તને ભણાયો ગણાયો બધું કર્યું અને તને નિહાળે મોકલ્યો હો. લે હેડ તને ઘેર લઈ દઉં, હેડજે. મારા ઘર કેવું મસ્ત આ પતરા વાળું એવું મસ્ત, એટલે તું તું એમાં રહેજે પાછો. બે જણા બે જણા ભણજો અંગાથી હો. લે હેડ ઘેર લઈ જઉં હેડ. અલે હેડ છોકરા.
તમે તો આગળ લઈ જાઓ માં.
અલે આ તને મારે ઘેર લઈ જવું તું પેલા મંદિરે એકલો બેહી રહ્યો તો ને તાણ ઈ કેમ બેઠા બેઠા હું પૂછે મરી જાય કે તું કે મારે તો આપવું નહીં એમ કહેતો તો એ બેહી રહ્યા ભાઈ. આપણે તું તાર ઘેર રહેજે અને હું તને ભણવા મોકલ્યો ને ખવડાયું બધું કરે હો. લે આપણે ઘેર ઈ કન રહેજે તું તાર હો આખો દાડ. ઈ કન તું તાર ઈ બેહી રહેજે ને કોમ બધું કરી દેજે. લે આપણે ઈ કન ઘેર રહીએ હેડ.
થઈ ગયું ઘર?
ઓ આવી ગયું હેડ હો.
કે કાકો કેટલા જ્યાં હજી આયા નહીં? પેલા કાકો છે કે કેટલા જ્યાં હજી આયા નહીં? મને તો કંટાળો આવે. ખેતરમાં જો તે હાફ દેખાય, મને તો ઘેર પાછો આવતો એટલે કાકો છે કે શિવ શિખર મંદિરે જાય કે શિખર ચોકન જાય વળી. મને તો કંટાળો આ કાકો આવો કાકા
અલે આ અલે હું યાર હું તો એક નાના છોકરા અંકાટ લાવ્યો પાછો.
ચોકન હતી એ.
અલે ઈ પેલા હું કહું હેડ ભાઈ આપણે ઘેરે ઘેર તે વળી કે હું આટલો ઉભો રહ્યો કે તમે પેલા પૂછતા હતા આમ છોકરા. હું કહું તું જો ના પાડવાનો હતો.
ના હું તો લે ના પાડું ખાલી માં તો અમે એકલા કંટાળો બે જણા તો સારું વળી.
હા હું તો એમ જ કહેતો એટલે હું થયું ખબર હે?
હા
અલે આ હું મંદિરે દર્શન કરવા ગયો ને તે બધા છોકરો બેઠો બેઠો રોતો તો લે.
હા ચમ
અને પાછો એમ કે કે મારું કોઈ નહીં, મારા પૈસા કોક ચોરી ગયું હોય ને એવું બધું કહેતો હતો ને.
હા
એટલે એવું કહેતો હતો. અને પછી હું કહું હે તને તને મારા ઘેર લઈ જવું અને કહું હે તને તને ભણાયો ને એવું કરે તું કોમ ને એવું કરજે.
હા
એટલે હું કહું તને ખબર અને તું કહેતો તો હાલ કોક
હા કોઈ નહીં, એ તો હું પેલું છોકરા પૈસા ચોરી જાય કો
હોય તો પૈસા એટલે કોક લઈ ગયું પછી એના પાસે એના પાસે લઈ લેવા પૈસા.
ના લેવાતા છે છોકરા જોડે
અને પાછો કે બે છોકરા હતા તમારા જેવડા દસી પાછા કેમ ઓહો.
એવું.
એટલે હું કહું બોલ એ છોકરા હું મોકલું તા પહાડ અને હું એના ઓલે પાણી બાણી એવું હોય તો ભરતા આવું હો.
હા હા હા
ના તો તું બેજે હોય એના બે હાજે હું મોકલીને હો.
હા હું આવી આવું. હા ચોકા મોકલો હોય કરી.
હા હે હા મોકલી.
કાકો કેટલા યાર?
અય અલે આટલો કહો બોલે તું જા એકમ બે જ હું હું તારે પાણી બાણી લાવું અને પછી તું એટલી પછી ભાઈ રહેજે હો.
હા
અને કોમ એ કરજે ભણજે ખરું હો. જઈને પાંચ જતો રહે. હા મને પાણી આવવા જવા દે, પાછો બીવાય છે ને એટલે એકલો એટલે મને જવા દે.
એ ભાઈ,
અરે તું લે તારી લોચા જ મારે હે ના હોય છે કે કાકો વળી કાકો એ રીતના વાત કરતા ને મને ખબર તો પડી જતી પૈસા ચોરી ગયા ને. હા મને તો એવું લાગ્યું જ તું તાર છોકરો છે. લે પણ હું કરું હું હલવાઈ ગયું હું અરે મારા કાકા કહી જાય તો મને તો કાકો મારશી અને લોચા પડશી. લે હું કરું અને કોમ કરે કિડનેપ કરી દે દે ને ઓને હંતા દઉં ચોક. પેલા ધરમને ફોન કરીને બોલાવું અને ઓને ચોક હંતાર દઉં, મને એવું કરવા દે. લે મને તો કોમ કરી દે ઓને ચોક હંતાર દે દે. કાકા ને આવતા આવતા ને કાઢ્યું કાકા કે લે ઓય કને લે પકડાય.
એ ભાઈ, આવું કરશો નહીં, આવું ના કરશો નહીં.
લે આ ચાલુ બંધ તો બંધ થાય તું બંધ થા.
આ કાકા કહી દો, ના કાકા કહી દો.
અરે તારા હાના કાકા એ કાકા મારા પકડાય તું.
આમાં કોણ સોરાશે? જય ગોગા મહારાજ, તમે સોરાજો. આ ભાઈએ મને અંદર પૂરી દીધો. હોય ના આવે તોય સારું છું.
બસ કા વખત હાલત તાળું લાવી તાળું વાસી તો તાળું બીજા મેલું. કાકા છે ને મને પહોંચી મને તો બોલવા તારે જતું રહ્યા કાકા ના હતા આમ તો.
કે આ કાળા કળિયુગમાં મોણા મોણાનું હગું નહીં.